હર હર મહાદેવ, ઓમ નમો શિવાય. ગલતેશ્વર આવેલું છે સુરત જિલ્લામાં બારડોલી તાલુકામાં અને ગલતેશ્વર મહાદેવનો ઇતિહાસ, સંપૂર્ણ આખો ઇતિહાસ હું તમને બતાવીશ. અને ક્યાંથી જવાનું, સુરતથી અંદાજિત 35-40 કિલોમીટર જેવું થાય છે ગલતેશ્વર.
ફોન કરે એમ કે.
આપણે જઈ રહ્યા છીએ ગલતેશ્વર. ગલતેશ્વર આવેલું છે મહાદેવનું મંદિર. ત્યાં બે નદીનો સંગમ થાય છે અને ત્યાં સ્વિમિંગ પુલ પણ છે.
એક જણા અને તમને પણ ગલતેશ્વર છે. તો ચાલો દોસ્તો, આપણે જઈએ ગલતેશ્વર.
40, 42, બારડોલી થાય ને એટલું થાય આ. ધીરું.
લીધું ફોન.
હા.
ના.
બહુ
એવું
વિડીયો તો
કેવી ના.
ઉપર છે ઓલા ગાડી હાંકવા કઈ.
આવું લેવાય આમ.
હા, તમે ગાય પગલા ગાય પગલા કહેતા હતા એટલે મેં કીધું દેશે.
એના ગાય પગલા અહીંથી ગયા ને.
ગાય પગલા ગલતી.
ગલતેશ્વર એ અહીંથી જ ગયા.
એ ભાઈ આપણે પૂછીએ.
ગલતેશ્વર કેટલું આઘું હોય?
હા ઈ હમ હમ ગલતેશ્વર તો કયું? હા, પેલા બોર્ડ.
તો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે. તમે જોઈ રહ્યા છો કે ગલતેશ્વર. અને હવે અહીંથી આ ગલતેશ્વરનો ગેટ છે. હવે અડધો કિલોમીટર અહીંયાથી દૂર છે. તો તમને ગલતેશ્વરનો વિડીયો તમને બતાવીશ કે ગલતેશ્વર મહાદેવનું મંદિર છે, જે નદીના કિનારે છે. અતિ વિશાળ અને મોટું છે મંદિર. ત્યાં નાહવા પણ આવે છે અને 12 જ્યોતિર્લિંગનું ધામ પણ કહેવામાં આવે છે. તો આગળનો વ્યૂ તમને હું બતાવીશ, તો ચાલો. બંધ.
હા, તો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે ગલતેશ્વર. તો ચાલો હવે આગળ જઈએ આપણે. તો દોસ્તો, આપણે અહીંયા ગાડી પાર્કિંગ કરી દીધી છે. ગાડી મેકવાની ખૂબ સરસ વ્યવસ્થા છે. અને મારી જમણી સાઈડ તમે જુઓ છો તો આ બાજુ નાસ્તાના સ્ટોલ લાગેલા છે. ત્યારબાદ આપણે થોડા આગળ જઈએ. આ તમે જોઈ રહ્યા છો તે દેવી ભુવન ધર્મશાળા છે અને એની બાજુમાં જઈએ તો ગલતેશ્વર મહાદેવ મંદિર. આપણે ધર્મશાળાની બાજુમાં આવીએ એટલે ભોજનાલય તરફ જવાનો રસ્તો પણ છે અને આ બાજુ ટોયલેટ પણ છે બહેનો માટે. તો દોસ્તો, આ છે જલધારાના સેવક. એકદમ ફ્રીજમાં હોય એવું ઠંડુ પાણી છે. અહીંયા તમને આવો તો શાંતિનો અનુભવ થશે. તો હું પાણી પીઉં છું, એકદમ ઠંડુ પાણી અને મસ્ત ટેટુ બનાવેલું છે, welcome Galteshwar. યાત્રિકો આવી રહ્યા છે. હર હર મહાદેવ. દર્શકો, તમે જોઈ રહ્યા છો મારી પાછળ તે ગલતેશ્વર મહાદેવની અતિ વિશાળ કાયા મૂર્તિ મોટી છે. આ જોઈ રહ્યા છો, એનો બીજો ગેટ છે, ત્યાંથી પણ અંદર પ્રવેશ કરવાનો છે. અને હવે અહીંયા 12 જ્યોતિર્લિંગના પણ આપણે દર્શન હું કરાવીશ.
અહીંયા ફરવાલાયક સ્થળ પણ છે અને 12 જ્યોતિર્લિંગના દર્શન પણ કરવાના છે આપણે. આ તમે જોઈ રહ્યા છો, અહીંયા નદી છે અને આ પુલ પણ છે. આ ગલતેશ્વર મહાદેવ મંદિરની બાજુમાંથી આપણે વ્યૂ ઉતારેલો છે. આ છે આરામ કરવા માટેની બેસ્ટ જગ્યા ગલતેશ્વરની. આ તમે જોઈ રહ્યા છો, ગલતેશ્વર આરામ કરવા માટેની જગ્યા છે. તમે જોઈ રહ્યા છો, અતિ વિશાળ કાયામાં મહાદેવની મૂર્તિ પણ છે. અહીંયા હિંચકા ખાવાનો પણ છે.
ખાલી या लगेच.
રિદ્ધિ સિદ્ધિ ગજાનન ગણપતિ બાપાની મૂર્તિ પણ છે. આ તમે જોઈ રહ્યા છો, હનુમાનજી મહારાજનું મંદિર છે. જય હનુમાન. ગલતેશ્વર મહાદેવના પ્રાંગણમાં હનુમાનજી બાપાનું સ્થાપન પણ છે. તો હલો દોસ્તો, આપણે ફાઇનલી ગલતેશ્વર મહાદેવ મંદિરે પહોંચી ગયા છીએ. આ છે ગલતેશ્વર મહાદેવ મંદિર, અતિ વિશાળ તમે જોઈ રહ્યા છો. અને મારી પાછળ જે મૂર્તિ તમે જોઈ રહ્યા છો તે અંદાજે 60થી 65 ફૂટની ઊંચાઈ પર છે. અતિ વિશાળ કાયાની મૂર્તિ છે. દુર્લભ મૂર્તિના દર્શન કરો, ગલતેશ્વર મહાદેવ મંદિર. હવે હું તમને અહીંયા 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવીશ, તો ચાલો દોસ્તો. હવે આપણે જઈ રહ્યા છે 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે. અહીંયા માળા ને એવું મળે છે, રુદ્રાક્ષ છે.
उसका नाम भी लिखा है जिसने दिया है।
હર હર મહાદેવ. તો દોસ્તો, તમને ગલતેશ્વર મહાદેવનો જે બ્લોગ બનાવ્યો છે તે તમને કેવો લાગ્યો તે તમે કમેન્ટમાં જણાવજો, જેથી કરીને થોડી કંઈ ખામી હોય તો અમે એનો સુધારો કરી શકીએ. અને લાઈક, શેર, કમેન્ટ અને